િપાનાયનિમ્લાય પૂજયામ્યાય

ઢે ત્રિધો બ્રહ્મા મધ્યે માત્ર સપ્તવેદો યજુર્વેદો સામવેદો સામ પૂજયા મને તમને સીધા દર્શન આપે છે બાકી તમે રોજ વાસ્તુ કરશો ભગવાન પ્રગટ દર્શન નથી રોજ એટલે દૂધ ચડાવશો મહાદેવ પ્રસન્ન થઈ દર્શન નથી આપવાના કારણ કે આપણી તાકાત નથી મહાદેવ દર્શન તો એ બધા દેવોના પ્રતિક સ્વરૂપ ભગવાન સૂર્યનારાયણ છે એટલે રોજ સૂર્યનારાયણ કરવી પડે આપણા મુખ્ય પંચ દેવો પાંચ ભગવાનની આપણે પૂજા કરવાની એમાં પહેલું આવે સૂર્યનારાયણ આદિત્ય સૂર્યનારાયણ ની પૂજા કરો ગણપતિ બાપા ની પૂજા કરો દુર્ગા રુદ્રમ ચકે એક દુર્ગા એટલે એક માતા થી રાખો રુત્ર એટલે મહાદેવ પૂજા કરો અને કેસવન વિષ્ણુ ની પૂજા કરો આ પાંચ ની પૂજા કરો એટલે ભગવાન હોય શકે નહીં બરાબર તો સૂર્યનારાયણ ની બધા પૂજા મૂર્તિ માં ના કરતા કારણ કે પ્રત્યક્ષ દેવ છે એટલે રોજ આપણા ઘરના અંદર જે ગણપતિ બાપા એની પૂજા કરવી પડે એક માતાજી હોય એની કરવી પડે

હોજારે <laughs> પ્યાજારેવાત <laughs> <laughs> Ore por ശ്രഷ്ടം പ്രതികൃയ്യാധിമേണ്യം മഹരിമ പന മഹരിം വ്യന മഹരി ഉദാ മഹരിം സമന മഹരിം പരബ്രഹ്മണേ നമ श्यन्तोषियां पदे पदे मागाननाय श्रुति अग्नविभूषिताय गौरी सुताय गणनाथ नमो नमस्ते प्रपञ्च गर्वा दधि खरो भगवती య కృష్ణే సేదం సాధ్రవర్ణం పవరం పావనాభి ਯੋਗ ਰੀਆਮ ਵਿਸ਼ਣੁਵਦਾਈ ਜਾਹੇ ਰਾਯ ਪ੍ਰਮਾਣੇਨਾ ਪੁਣੀਆ ਪੁਣੀਆ ਮੇਘਮਾਇ ਯਸਤਿ ਵਰਵੰਤ ਵਰਵੰਤ ਦੇਨਾਇ ਪ੍ਰਮਾਣੇਨਾ ਪੁਣੀਆ ਪੁਣੀਆ ਮੇਘਮਾਇ ਯਸਤੁ ਦੇਵੂਦਨਨ ਕਤ ਸਗ੍ਰਸਾਦੀ ਦੇਵ ਦੇ ਪ੍ਰੀਤਾਮ ਪੰਚਲਯੋ ਪ੍ਰੀਤਾਮ ਪ੍ਰਗਨਿਸ਼ਿਵਾ ਪ੍ਰੀਤਾਮ प्रिय जन दो ब्रह्म विष्णु महेश्वर वासुदेव जगन्नाथ तथा संगरमणो देव नसारुद्दस भोंग विजियाय भगवान जो वदन सर्वारं दिजौतर मुत्रा आकाश पितृ पिता नो प्रग्रण तथा पाद पाद आवरी देना पाद रक्षक दारी पूजा कसे हे घरनी अंदर क्यारे चोरी उपद्रव लूटपाट आग भवाई नहीं बराबर तो भगवान ने प्रासना करने के अंदर अंदर आवे मची અમારું દિવસ દિવસે અમારી પ્રગતિ થાય વૃદ્ધિ થાય ਕਹੋ ਯਾ ਤੇਰਾ ਦਰ ਪ੍ਰਭੋ

हरि भगवान ईश्वर बेस्वा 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 हरि भगवान ईश्वर